નમસ્કાર. કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાની દુઃખદ ઘટના જાણીને ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. જે પ્રમાણે પૂછી પૂછીને મોતને ઘાટ ઉતારવાનો પ્રયત્ન કર્યો છે આતંકવાદીઓએ, એ સહેજ પણ ચલાવી ના લેવાય. આ માત્ર વીર જવાનો અને નાહક પ્રજાનો જે મૃત્યુ થયું છે એ ખૂબ જ દુઃખીય વાત છે, પરંતુ સાથે સાથે આક્રોશ પણ એટલો પ્રજામાં છે. તેમના પરિવારને ચોક્કસથી દુઃખ હશે અને દુઃખ હોવું જ જોઈએ, અને આખા ભારત દેશ પણ દુઃખની લાગણી અનુભવી રહ્યું છે. તમામ નાગરિકો આજે દુઃખ સાથે જોઈ રહ્યા છે કે એમના પરિવારને શાંતિ અર્પણ થાય, ભોળાનાથ તાકાત અર્પણ કરે દુઃખ સહન કરવાની. પરંતુ સાથે સાથે આ માત્ર પ્રશ્ન નથી, શોકનો એક પ્રશ્ન નથી, પરંતુ આ રાષ્ટ્રના આત્મસન્માનની વાત છે. આ શાંતિ પ્રેમી અમે ચોક્કસથી છીએ, પરંતુ કમજોર નથી. જે પ્રકારે આ કૃત્ય કર્યું છે એનો જડબાતોડ જવાબ હોવો જ જોઈએ. અને હું પણ પ્રજાની સાથે સાથે માંગ કરું છું કે આ જે આતંકવાદી હુમલો થયો છે એનો ચોક્કસથી જડબાતોડ જવાબ આપવો જોઈએ. સાથે તેમના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ પણ આપે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.